નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડક્ટર ભરતી 2021 માટે મહત્ત્વના કમ્પ્યુટરના પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી કંડક્ટરની પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. અને હા મિત્રો, આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કોમ્પ્યુટર શબ્દ શાના પરથી ઉતરી આવ્યો? તો કોમ્પ્યુટ પરથી ઉતરી આવ્યો છે. કોમ્પ્યુટર એ કેવું સાધન છે? ઇલેક્ટ્રોનિક પ્રકારનું સાધન છે. કોમ્પ્યુટરના પિતા કોને કહે છે? તો ચાર્લ્સ બેબેજને કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખવામાં આવે છે. માઇક્રો કોમ્પ્યુટર પ્રકારના કમ્પ્યુટરનો શાના તરીકે? પર્સનલ કમ્પ્યુટર એટલે કે પીસી તરીકે ઉપયોગ થાય છે. સૌથી મોટું કોમ્પ્યુટર એટલે સુપર કોમ્પ્યુટર છે. કોમ્પ્યુટરની કેટલી પેઢીઓ છે? કુલ 5 પેઢીઓ છે. યાદ રાખજો મિત્રો, કોમ્પ્યુટરની કુલ ટોટલ 5 પેઢીઓ છે. સૌ પ્રથમ માઇક્રોપ્રોસેસર 1971માં શોધાયું હતું. સૌ પ્રથમનું માઇક્રોપ્રોસેસર ઇન્ટેલ 4004 હતું. વિશ્વનું સૌ પ્રથમ કમ્પ્યુટર ઇનિએક હતું. યાદ રાખજો મિત્રો, આ પ્રશ્ન ઘણી પરીક્ષામાં પૂછાયેલો છે. વિશ્વનું સૌપ્રથમ કમ્પ્યુટર ઇનિએક છે. કમ્પ્યુટરની શોધ પ્રથમ કયા દેશમાં થઈ હતી? અમેરિકામાં થઈ હતી. લેપટોપ કમ્પ્યુટર સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય છે. સૌથી નાનામાં નાનું કમ્પ્યુટર પીડીએ છે. યાદ રાખજો મિત્રો. ભારતે પરમ 1000 સુપર કમ્પ્યુટર બનાવ્યું છે. 10,000, પરમ 10,000 સુપર કમ્પ્યુટર બનાવી. બીજી જનરેશનમાં કમ્પ્યુટરનો ડેવલપમેન્ટ સમય 1959થી 1965 હતો. આ યાદ રાખજો મિત્રો. માપન કરતા કમ્પ્યુટરને એનાલોગ પ્રકારનું કમ્પ્યુટર કહેવાય છે. માઇક્રોપ્રોસેસરની ત્રીજી જનરેશન સામાન્ય રીતે 80386થી ઓળખાય છે. ટ્રાન્ઝિસ્ટરની શોધ ક્યારે થઈ હતી? 1948માં થઈ હતી. સેન્સસ ટેબ્યુલેટિંગ મશીનની શોધ હરમન હોલરિથ એ કરી હતી. વર્ષ 1942માં હાર્વર્ડ યુનિવર્સિટીના એચ આઇકને માર્ક 1 કમ્પ્યુટરનું નિર્માણ કર્યું હતું. પીડીએ પામટોપ પ્રકારના કમ્પ્યુટરને કહી શકાય. પીડીએને શું? પામટોપ પ્રકારના કમ્પ્યુટરને કહી શકાય. એડસેક કમ્પ્યુટરનું નિર્માણ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં થયું હતું. યાદ રાખજો મિત્રો, એડસેક કમ્પ્યુટરનું નિર્માણ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં થયું હતું અને H1 આઇકને માર્ક 1 કમ્પ્યુટરનું નિર્માણ હાર્વર્ડ યુનિવર્સિટી 1942માં થયું હતું.
યુનિવેક 1ને યુનિવર્સલ ઓટોમેટિક કમ્પ્યુટર પણ કહેવામાં આવે છે. વર્ષ 1951માં વ્યવસાયિક ઉપયોગ માટે ઉપલબ્ધ પ્રથમ કોમ્પ્યુટર યુનિવેક 1 હતું. માર્ક 1 કમ્પ્યુટરમાં ડેટા સંગ્રહ માટે પંચ પેપર ટેપનો પ્રયોગ થયો હતો. કમ્પ્યુટરની ઝડપ માઇક્રોસેકન્ડ અને નેનોસેકન્ડમાં માપી શકાય છે. એબેક્સ સાધનની શોધ ચાઇના દેશમાં થઈ હતી. નેપિયર્સ બોન્સમાં 0થી 9 અંકોનું નિરૂપણ છે. પંચકાર્ડના શોધક કોણ છે? હરમન હોલરિથ હતા. VLSI very large scale integration ટેકનોલોજીના ઉપયોગથી માઇક્રોપ્રોસેસરનું નિર્માણ થયું. પ્રથમ કેલ્ક્યુલેટરનું નામ પાસ્કેલાઇન હતું. યાદ રાખજો મિત્રો, પ્રથમ કેલ્ક્યુલેટરનું નામ પેસ્કેલાઇન હતું. ડિજિટલ કોમ્પ્યુટર તેમજ એનાલોગ કમ્પ્યુટરનું મિશ્રિત રૂપ એટલે હાઇબ્રિડ કોમ્પ્યુટર મનાય છે. ડિજિટલ કોમ્પ્યુટર અને એનાલોગ કમ્પ્યુટરનું મિશ્રિત રૂપ એટલે હાઇબ્રિડ કોમ્પ્યુટર મનાય છે. ઇન્ટિગ્રેટેડ સર્કિટ ચીપ સિલિકોનની હોય છે. આ પણ પૂછાયેલું છે પરીક્ષામાં. ઇન્ટિગ્રેટેડ સર્કિટની ચીપ શાની હોય છે? તો સિલિકોનની હોય છે. ભારતમાં નિર્મિત થયેલ પ્રથમ કમ્પ્યુટર સિદ્ધાર્થ. આ ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલું છે કે ભારતમાં નિર્મિત થયેલ પ્રથમ કમ્પ્યુટર કયું હતું? સિદ્ધાર્થ. સુપર કોમ્પ્યુટર પ્રકારના કમ્પ્યુટરમાં હજારો માઇક્રો પ્રોસેસર લાગેલા હોય છે. ફ્લોપ્સ FLOPS, ફ્લોપ્સનું પૂરું નામ floating point operations per second છે. XT એટલે એક્સટેન્ડેડ ટેકનોલોજી. બિગ આયર્ન તરીકે મેનફ્રેમ કોમ્પ્યુટરને ઓળખવામાં આવે છે. કોમ્પ્યુટરના વિકાસમાં સૌથી વધુ યોગદાન વોન ન્યુમેનનું મનાય છે. રમતગમત માટે જાણીતું કોમ્પ્યુટર પીસમેન તરીકે ઓળખાય છે. પ્રથમ મિકેનિકલ કમ્પ્યુટર બનાવનાર વ્યક્તિ કોણ છે? બ્લેઝ પાસ્કલ છે. આઈસી ચીપનો વિકાસ કરનાર મહાનુભાવનું નામ જેક કિલ્બી છે. હથેળીમાં સમાઈ જાય તેવા કમ્પ્યુટર્સને પામટોપ કહે છે. યાદ રાખજો મિત્રો, હથેળીમાં સમાઈ જાય તેવા કમ્પ્યુટર્સને પામટોપ કહે છે. પંચડ કાર્ડ એટલે કે કોડ કરેલા ડેટાના નિરૂપણ માટે નાનકડા કાણાઓનો ઉપયોગ કરતું ઇનપુટ, આઉટપુટ કે સંગ્રહ માટેનું માધ્યમ છે. મેઇનફ્રેમ એટલે બીજા સામાન્ય કમ્પ્યુટરોની સરખામણીમાં ઉચ્ચ ક્ષમતા ધરાવતું કોમ્પ્યુટર કહેવાય છે. હવે વાતાવરણની આગાહી માટે સુપર કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. હાઇબ્રિડ કમ્પ્યુટર એટલે કે ડિજિટલ કોમ્પ્યુટર અને એનાલોગ કમ્પ્યુટર તરીકે કાર્ય કરે છે, કે આ બેનું મિશ્રણ હોય તેને હાઇબ્રિડ કોમ્પ્યુટર કહેવામાં આવે છે.
ચોથી પેઢીના કમ્પ્યુટર VLSIને લીધે નાના થયા, જેથી તે લેપટોપ કે પામટોપ તરીકે ઉપયોગમાં આવે છે. મેઇનફ્રેમ કોમ્પ્યુટરનો ઉપયોગ મૂવીમાં ખાસ ઇફેક્ટ આપવા માટે થાય છે. એરક્રાફ્ટ માટે સુપર કોમ્પ્યુટર્સનો ઉપયોગ કરવામાં આવે છે. નેપિયર્સ બોન્સ સાધનના શોધક કોણ છે? જ્હોન નેપિયર હતા. સૌપ્રથમ ઝેરોક્સ કોર્પોરેશન કંપનીએ GUI આધારિત ઝેરોક્સ સ્ટાર નામક કમ્પ્યુટરનો વિકાસ કર્યો હતો. પ્રથમ કેલ્ક્યુલેટિંગ ડિવાઇસ તરીકે એબેક્સ ઓળખવામાં આવે છે. ટ્રાન્ઝિસ્ટરના શોધક કોણ છે? વિલિયમ શોકલી, જે ટ્રાન્ઝિસ્ટરના શોધક છે. નેપિયર્સ બોન્સનો મુખ્ય ઉપયોગ મલ્ટિપ્લિકેશન હતો. કોમ્પ્યુટર્સની થર્ડ જનરેશનમાં ટાઈમ શેરિંગનો વિકાસ થયો. સ્લાઇડ રૂલની શોધ જર્મન એન્જિનિયર ઓગરે કરી હતી. સ્લાઇડ રૂલને મિકેનિકલ કોમ્પ્યુટર નામથી ઓળખવામાં આવે છે. કમ્પ્યુટરની થર્ડ જનરેશન દરમિયાન હાર્ડવેર અને સોફ્ટવેર અલગ મળવાનું શરૂ થયું. હાર્ડવેર અને સોફ્ટવેર અલગ મળવાનું શરૂ ક્યારે થયું? થર્ડ જનરેશનમાં. પંચ કાર્ડને હોલરિથ નામથી પણ ઓળખવામાં આવે છે. કમ્પ્યુટરની ચોથી પેઢીમાં મેગ્નેટિક ડિસ્ક અને ટેપના સ્થાને સેમિકન્ડક્ટર મેમરીનો ઉપયોગ શરૂ થયો. કોમ્પ્યુટરની ચોથી પેઢીમાં એટલે કે ફોર્થ જનરેશનમાં GUIના વિકાસથી કમ્પ્યુટરનો ઉપયોગ વધુ સરળ થયો. MS DOS, MS window તેમજ એપલ મેક જેવી ઓપરેટિંગ સિસ્ટમનો વિકાસ કમ્પ્યુટરની ફોર્થ જનરેશનમાં થયો હતો. યાદ રાખજો મિત્રો, આ બધાનો વિકાસ ફોર્થ જનરેશનમાં થયો હતો. મલ્ટીપ્લાયર બનાવનાર મહાનુભાવ ગોટફ્રીડ બિનિઝ હતા. કોમ્પ્યુટરની ફોર્થ જનરેશનમાં સી લેંગ્વેજનો પણ વિકાસ થયો. એનાલિટિકલ એન્જિન બનાવનાર વ્યક્તિ ચાર્લ્સ બેબેજ છે. કમ્પ્યુટરની ફાઇવ્થ જનરેશનમાં ULSI ultra large scale ઇન્ટિગ્રેશનનો વિકાસ થયો. એનિએકમાં વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરનાર વ્યક્તિ JP Eckert and John Mauchly હતા. એડવેકનું પૂરું નામ electronic discrete variable automatic computer છે. ઇન્ટિગ્રેટેડ સર્કિટ IC chip પર બેસાડેલા પદાર્થ ડાયોડ, ટ્રાન્સિસ્ટર, રેસિસ્ટર, કેપેસિટર હોય છે. લેપટોપ કોમ્પ્યુટરને પોર્ટેબલ કોમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે. વિશ્વનું પ્રથમ સુપર કોમ્પ્યુટર ક્રે 1 છે. યાદ રાખજો મિત્રો, વિશ્વનું પ્રથમ સુપર કોમ્પ્યુટર ક્રે 1 છે. તો મિત્રો, આ હતા આપણા આજના કોમ્પ્યુટરના મહત્ત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. અને આ મિત્રો, આપણી ચેનલ ઉપર કોમ્પ્યુટરને લગતા વિડીયો, બીજા પ્રશ્નના વિડીયો પણ મૂકેલા છે. તમે પ્લેલિસ્ટમાં જઈને કોમ્પ્યુટરનું પ્લેલિસ્ટ અલગ બનાવેલું છે, તેના અલગ પ્રશ્નો પણ મૂકેલા છે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.